રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી એવા હર્ષ સંઘવીના હસ્તે સુરતની અંદર નવનિર્મિત પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અશ્વિની કુમાર પોલીસ સ્ટેશનનું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકાર્પણ કર્યું છે. નવનિર્મિત અશ્વિની કુમાર પોલીસ સ્ટેશનના લોકાર્પણ સાથે શહેરમાં પોલીસ સ્ટેશનની સંખ્યા હવે એકતાલીસ થઈ છે. શહેરમાં વધતી જનસંખ્યાની ધ્યાનમાં લઈને વધુ એક પોલીસ સ્ટેશનનો સુરતની અંદર વધારો કરાયો છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા અને શહેરના લોકોની શાંતિ, સલામતી અને સુરક્ષા જળવાય તે માટે વધુ એક પોલીસ સ્ટેશનનો ઉમેરો અત્યારે સુરત શહેરની અંદર કરવામાં આવ્યો છે. સુરત શહેરની અંદાજિત વસ્તી પચાસ લાખ જેટલી છે, એટલે કે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સ્ટેશનની સંખ્યા પણ એટલી જ હોવી જોઈએ. સામે વસ્તીને ધ્યાનમાં રાખી વધુ એક પોલીસ સ્ટેશનની શરૂઆત અત્યારે સુરત શહેરની અંદર કરવામાં આવી છે. સુરત પોલીસ અને શહેરના લોકોએ એક નવો ઇતિહાસ બનાવ્યો છે. આ પોલીસ સ્ટેશન માત્ર અઢી મહિનાની અંદર તૈયાર કરાયું છે. માત્ર અઢી મહિના પહેલા પોલીસ સ્ટેશનનું બાંધકામ શરૂ થયું હતું અને અઢી મહિનાની અંદર તો તે સંપૂર્ણ પોલીસ સ્ટેશન બનીને તૈયાર થયું છે. આ પોલીસ સ્ટેશન સંપૂર્ણ રીતે આધુનિક છે. પોલીસ કર્મચારીઓ સારી રીતે કામ કરી શકે તે માટે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો પોલીસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે શહેરના નામી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા અગ્રણીઓ, રાજનેતાઓ અને ઉદ્યોગપતિઓ પણ હાજર રહ્યા હતા. શહેરની નામી અનામી હસ્તીઓ પણ ત્યાં ઉપસ્થિત રહી હતી. ઉપરાંત ધારાસભ્યો અને સાંસદ મુકેશ દલાલની ઉપસ્થિતિ પણ આ લોકાર્પણ કાર્યક્રમમાં જોવા મળી હતી. પોલીસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે તુજકો અર્પણ કાર્યક્રમ પણ યોજાયો હતો અને વિવિધ ગુનામાં રિકવર કરવામાં આવેલા કરોડોની મુદ્દામાલ ફરિયાદો પણ પરત કરવામાં આવી હતી. ત્યારે સુરત શહેરની અંદર વધુ એક પોલીસ સ્ટેશનની અત્યારે શરૂઆત કરવામાં આવી છે અને તેમની લોકાર્પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું છે. અને હવે સુરત શહેરની અંદર પોલીસ સ્ટેશનની સંખ્યા એકતાલીસ થઈ છે, ત્યારે શહેરની વસ્તી લગભગ પચાસ લાખ જેટલી છે. તો કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ગૃહ વિભાગે વધુ એક પોલીસ સ્ટેશનની ફાળવણી અત્યારે સુરતને કરી છે. અને ઇતિહાસ એટલે સુરતમાં રચાયો છે કે આ પોલીસ સ્ટેશનની શરૂઆત માત્ર અઢી મહિના પહેલા તેમના બાંધકામની શરૂઆત કરવામાં આવી હતી અને અઢી મહિનાની અંદર જ તે સંપૂર્ણ આધુનિક રીતે પોલીસ સ્ટેશન સજ્જ કરવામાં આવ્યું છે અને તેમનું લોકાર્પણ આજરોજ રાજ્યના ગૃહ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું છે.